હું એ તમે હાથ ના અઢારશો તને લાગે કમ્પ્લેન કરી દેજે હાથ ના અઢારશો બરોબર આ જો દાદાગીરી મેમનગર છે પોલીસ છે

ને એનો વિડીયો કાર્ડ અને ફોટા કાર્ડ બરોબર અને ચાય છૂટાબાર વાળા ભી કે એનો ફોટો ને વિડીયો જોઈએ મને મારે કઈ જોવું આપણને વિડીયો દેખાડી દે હા હું એગ્રી છું પણ મને મારો હાથ ના નથી હું દંડ ભરવા માટે તૈયાર છું જાણી શકું છું લોક પર પાર્કિંગ છે ત્યાં આપડે પડી ગાડી પડી હતી ગાડી તારી અહિયાં પેલા પડી હોય પણ નો આખા પટ્ટામાં ક્યાંય નો પાર્કિંગ છે જગ્યા હતી અમે ચા છૂટાવાર ના સીટી ફૂટેજ લાયા છીએ એવું નહીં સર અમે દંડ ભરવા તૈયાર છીએ ખોટા હોય તો

મેડમ તમે ખાલી અમારો રૂલ્સ અમારું રેગ્યુલેશન તમે જે ચિઠ્ઠી એનો કાયદો અમને જણાવી દો બરોબર છે તો અમારી ઉપર જ ગરમ છે એ તો છે અમે એમની ભૂલ પકડી લીધી એટલે ગરમ ડોક્યુમેન્ટ કાર્ડ બરોબર છે એ પાન કાર્ડ છે ઓકે આ મારું મે લાયસન્સ આપ્યું છે શું નામ છે શુભમ પ્રજાપતિ રફીકભાઈ રફિકભાઈ ની ગાડી છે